ત્રાસ દિન પ્રતિદિન વધ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશો પોતાના ઘરના બારી બારણા પણ ખોલી ન શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મચ્છરોના અસહ્ય ઉપદ્રવથી ઘરે ઘરે માંદગીના ખાટલા ખડકાયા છે. શહેરના સરદારનગર પચાસ વારિયા નજીક કંસારાનો કાંઠો સ્થાનિકો માટે નર્ક સમાન બની ગયો છે. સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી અસહ્ય ગંદકી ફેલાઈ રહી છે. સાથે કંસારાના કાંઠામાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, ત્યારે મહાનગરપાલિકાના તંત્રની આંખ ઉઘડતી નથી.
સર, કંસારાનો જે વિસ્તાર આવતો હોય છે, ખાસ કરીને કાંઠા વિસ્તાર, મચ્છરો છે તેનો ઉપદ્રવ વધ્યો છે, તંત્ર દ્વારા કેવી કાર્યવાહી હાથ ધરવામાં આવી?
અ, જ્યાં જ્યાં મચ્છરનો ઉપદ્રવ તંત્રને જાણવા મળે છે કે અહીંયા મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે, ત્યાં પેરા પેરીડોમેસ્ટિક કામગીરી પણ કરવામાં આવે છે. અ, જ્યાં જ્યાં પાણી ભરાયેલું રહે છે ત્યાં ઓઇલ નાખવામાં આવે છે. મોટા પ્રમાણમાં પાણી હોય ત્યાં ગુપ્પી માછલી પણ નાખવામાં આવે છે. આ ઉપરાંત જ્યાં જરૂર જણાય ત્યાં ફોગિંગ પણ કરવામાં આવે છે. આ સિવાય જો પોઝિટિવ કેસ આવ્યો હોય તો તેના ઘરમાં પણ ફોગિંગની કામગીરી કરવામાં આવે છે. લિંક વર્કરો દ્વારા ઘરે ઘરે જઈને દવાઓ નાખવાની પણ કામગીરી કરવામાં આવે છે. આ સિવાય જનજાગૃતિ માટેના પણ અ, ઘણા અલગ અલગ જાતના પ્રયત્નો કરવામાં આવે છે.
ખાસ કરીને વાત કરીએ તો એ વિસ્તારના જે કાંઠા વિસ્તાર છે કેટલા પીએચસી સીએચસી છે?
અ, કાંઠા વિસ્તારમાં કંસારાના કાંઠાને વાત કરીએ તો અમારા યુપીએચસી ચારથી પાંચ જેટલા એ લાઇનમાં યુપીએચસી આવે છે અને બીજા છ કે સાત જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ત્યાં નજીક પડે છે.
ઉપદ્રવ ઓચિંતાનો વધવાનું કારણ શું હોય છે?
યાર, ઈ તમે ક્યાં
તો આપનું નામ પરિચય.
Doctor Pranav Astik, Bhavnagar Municipal Corporation, R B S K medical officer.
બરોબર, વાત કરીએ તો મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, શું કહેશો?
અત્યારે એવું છે કે બે ઋતુ જેવું જણાઈ આવે છે કે સવારે બહુ ઠંડીનું પ્રમાણ હોય, પછી બપોરે ગરમી હોય, પછી પાછું થોડો વાતાવરણમાં ભેજનું પણ પ્રમાણ હોય છે. આવા વાતાવરણમાં છે ને મચ્છરોનો ઉપદ્રવ થોડો વધતો જોવા મળી રહ્યો હોય છે.
આ તંત્ર દ્વારા કામગીરી કેવી હાથ ધરવામાં આવે છે?
તંત્ર દ્વારા છે ને સ્વચ્છતાના માટે ઝુંબેશ કરવામાં આવે છે, વારંવાર લોકોને જાણકારી આપવામાં આવે છે, ફોગિંગની બી એક્ટિવિટી કરવામાં આવે છે અને આ ઉપરાંત અમારા જે ચૌદ યુપીએચસી છે, ત્રણ સીએચસી છે, ત્યાં તમામ પ્રકારની માહિતી અને સારવાર ઉપલબ્ધ છે.
અચ્છા, ઉપદ્રવને લઈને તંત્ર દ્વારા કેવી લોકોને અપીલ કરવામાં આવે?
ઉપદ્રવ તંત્રને એવી અમારી અપીલ છે કે સાંજના સમયે છે ને પોતાના ઘરના બારી બારણા બંધ કરી દે, વાસી ખોરાક ના ખાય, પૂરતી બાઈના કપડાં પહેરે અને બને ત્યાં સુધી આજુબાજુના વાતાવરણમાં સ્વચ્છતા જાળવે.
જો.